ઝીરો ટોલરન્સ ક્યાં ગયો? HarshSanghvi, તમને પૂછું છું, તમે જવાબ આપો કે ઝીરો ટોલરન્સ ક્યાં ગયો? દારૂની બોટલ સાથે પકડાયેલો ભાજપનો આગેવાન થાય છે અને ગણતરીના કલાકોમાં છૂટી જાય જામીન ઉપર, એની વ્યવસ્થા પણ થઈ જાય. બચ્ચુ ખાવડના બે પુત્રો અત્યારે જેલની બહાર છે, બંનેને મનરેગામાં પકડવામાં આવ્યા હતા. રમણ વોરા ખોટા ખેડૂત બતાવીને તેમણે કેટલાક લાભો ખેડૂત તરીકેના લીધા એવો આરોપ છે, એની સામે કોઈ કાર્યવાહી થતી નથી. હું કહીશ કે ગૃહ ખાતાએ અને પોલીસે આ બાબતમાં ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે નબળા ઉપર સૂરો થાય એ સરકાર ન કહેવાય, એ ભાઈલોક કહેવાય. નબળા ઉપર સૂરો થવાની જરૂર નથી. એ જ રીતે ગજેન્દ્રસિંહ પરમારનો કેસ પણ બહુ જાણીતો છે અને નલિન કોટડિયા બિટકોઇનના કેસની અંદર 2018માં એક બિલ્ડરની અપહરણ અને મોટા બિટકોઇન ગેંગ સાથે જોડાયેલ કેસમાં સિટી સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા આપી છે. આવા અનેક બાબતો આપણી પાસે છે. બીજેપી યુવા મોરચાના નેતા ચિરાગ પટેલ ઉપર નલ સે જલ યોજનામાં કૌભાંડ, મહીસાગર જિલ્લામાં 123 કરોડના યોજનાની ગેરરીતિઓ પકડાઈ. નલ સે જલ યોજનામાં 123 કરોડના કૌભાંડની વાત બહાર આવી. હું મંત્રીશ્રી હર્ષ સંઘવીને કહીશ કે ઢાંકણી તમને ન મળતી હોય તો ગુજરાતની જનતા પૂરી પાડશે. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આટલા આટલા કૌભાંડો થાય છે, આટલા ગુના થાય છે અને એની સામે છતાં પણ તમે ચૂપ થઈને બેસી જાઓ છો, મૌની બાબા થઈને બેસી જાઓ છો અને બોલો છો ત્યારે શબ્દો ઓછા અને થૂક વધારે ફેંકાય છે. એવા મિસ્ટર HarshSanghvi, તમારે સાંભળી લેવું જોઈએ કે તમારી નજરમાં આ બધી બાબતો કેમ નથી આવતી. મિસ્ટર HarshSanghvi એના ઉલટા ચશ્મા, એને બધું ઊંધું જોવાની ટેવ પડી ગઈ છે. ચમરબંધીને પણ છોડીશું નહીં વાત વાતમાં બોલવું છે અને ચમરબંધીને પકડવા પણ નથી. આવી છાપ લોકોના મગજ ઉપર ફિટ થઈ ગઈ છે. માત્ર હર્ષ સંઘવીનો વાંક નથી એકલો, તમામ જવાબદાર લોકોનો વાંક છે. ગૃહ ખાતામાં જવાબદારી બજાવી રહ્યા છે. કદાચ કોઈ કહે કે HarshSanghvi એકલા શું કરે, હર્ષ